અવની બગડાઈ, મહિલા રઘુવંશી અગ્રણી, અને હું ઘણા વર્ષથી બ્યુટી પાર્લર ચલાવું છું, અઢાર વર્ષથી. હમણાં મેં ટૂંક સમયમાં બ્રેન બ્યુટી ક્લબ નામની સંસ્થા એક ઓપન કરેલી છે કે જેમાં મહિલા સશક્તિકરણના કાર્યક્રમો, medical camp, educational seminars, nature prevention activities એવું બધું કરવા માંગુ છું. અને અત્યારે આજરોજ તારીખ પાંચ આઠ બે હજાર પચીસના રોજ ધર્મજીવન સોસાયટી મેઇન રોડ ઉપર આજ રોજ જૂની આપણી પહેલાંની પદ્ધતિ, દાદા દાદીની પદ્ધતિથી જે કાંસ્ય થેરાપી પદ્ધતિ આપણે ઘરે કરતા, એ અત્યારે મશીન દ્વારા અહીંયા એક ફ્રીમાં કેમ્પ રાખવામાં આવ્યો છે અને તુલસી રોપા વિતરણ કરવામાં આવ્યું છે. વંદે માતરમ.
આજે બ્રેન બ્યુટી ક્લબ દ્વારા આયોજિત આ તુલસી રોપા વિતરણ અને કાંસ્ય થેરાપી બંનેના કાર્યક્રમમાં આવવાનું થયું. તો સનાતન ધર્મમાં જે તુલસીનું મહત્ત્વ છે, તુલસી છે એ એક એન્ટીબાયોટિક છે. તમારા શરીરની રોગપ્રતિકાર શક્તિથી માંડીને શરીરમાં ખૂબ આપણને ઉપયોગી થાય અને એટલા માટે જ સનાતન ધર્મની કોઈ પણ પ્રસાદીમાં પણ આપણે જોશું કે તુલસીનો મહત્તમ ઉપયોગ થાય. ભગવાનને પણ તુલસી ખૂબ પ્રિય છે, કૃષ્ણને. અને આપણી સનાતન સંસ્કૃતિમાં તો તુલસી વિવાહ અને બધા જ કુટુંબો દેવ દિવાળીના શુભ દિવસે તુલસી વિવાહનું આયોજન કરે છે. એવી જ રીતે આ કાંસ્ય પદ્ધતિ છે જે ખૂબ પૌરાણિક અને જૂની પદ્ધતિ છે. આપણા વડીલો જ્યારે તજા ગરમી હોય કે ખૂબ તાવ આવતો હોય ત્યારે કાંસાના વાટકામાં ચોખ્ખું ઘી ચોપડી અને પગના તળિયા ઉપર ઘસતા. એની મોડિફાઈડ અને અત્યારના જમાના મુજબની એક્યુપ્રેશર પણ થાય અને ઘીનું માલિશ પણ થાય. અને કાંસુ એક એવી ધાતુ છે કે જે તમારા શરીરની ગરમી છે એ બધી શોષી લે અને તમારું સ્વાસ્થ્ય ખૂબ સારું કરે.
રિંકલ રિંકલ પોબારું મારું નામ. આ કાસ્ય કાસ્ય થેરાપી બહુ બહુ સારી લાગી. મેં ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ કર્યો. જે આપણે પહેલાંના જમાનામાં આપણા દાદા દાદી, આપણા વડવાઓ જે કરતા, ઘી ને કાંસાની વાટકી, ઘીથી ઘી લઈ ચોપડીને કાંસાની વાટકી ઘસીને કરતા, એ જ આ થેરાપી છે. અને બહુ સારી અને બહુ સારો એક્સપિરિયન્સ થયો અને બહુ સારું લાગ્યું કરીને ફર્સ્ટ ટાઈમ. Thank you.
બગડાઈ ખૂબ જ સારું કામ કરે છે. હું વાઇસ પ્રેસિડેન્ટ નીલા લાખાણી આજના દિવસે આ સેમિનારમાં અહીંયા એટેન્ડ કરવા માટે આવી છું. આજ પવિત્ર દિવસ, શ્રાવણ મહિનાની મોટી અગિયારસ અને એમાંય તુલસીના રોપાનું વિતરણ છે, જે બહુ સારું કામ છે. બધાના ઘરે ઘરે તુલસીના રોપાનું વિતરણ થશે તો એ બધાનું ઘર આટલું પવિત્ર થશે અને બહુ સારો આઈડિયા છે. અને ઘણી બધી બીજી પણ સોશિયલ એક્ટિવિટી કરીએ છીએ અને લેડીઝને આગળ લઈ જવા માટેનું કામ કરીએ છીએ.
મારું નામ સરવૈયા મનસુખભાઈ છે. ટીમેક ફાઉન્ડેશનમાં કામ કર્યું છે અમે અને અમદાવાદ અમારું એક મિશન છે, ઝેર મુક્ત ખેતી, રોગ મુક્ત જીવન. જે આપણે કાંસાની વાટકીમાં જે ગાયનું ઘી નાખીને અને ઘસવીને મીઠું નાખીને અને એમાંથી તજા ગરમી દૂર કરે. એમાં કમરનો દુખાવા, એડીના દુખાવા, વેરિકોસ વેન છે, ડાયાબિટીસ છે, બધા પ્રોબ્લેમ સોલ્વ કરે છે.
કેટલા સમયથી તમે આ સેવા કરે કરો છો અને કઈ જગ્યાએ કરો છો?
હું ત્રણ વર્ષથી કરું છું અને અમે આપણે અમારે છે માંડામાં આજી ડેમ આગળ. અને અમે અમારું મિશન એક છે ને, ઘરે ઘરે જઈને અથવા સોસાયટીમાં બધે કેમ્પ કરીને, ફ્રી કેમ્પ કરીને માણસોને જાગૃત કરવા હાટું થઈને અમે કેમ્પ કરીએ છીએ.
આયુર્વેદિક વિશે જાગૃત કરવા માગો છો, બરાબર.
આયુર્વેદિક જાગૃત કરીએ છીએ, બધે
આ કેટલા સમયથી આ આયુર્વેદિક કાસ થેરાપીનો જે કેટલા કેટલા વર્ષો જૂનું આ કાશી થેરાપી
રિઝલ્ટ આવે. આ તો બે હજાર વર્ષ જૂનું છે, પેલા દાદા દાદી કરતા હતા.
કે પગમાં ગાયનું ઘી ઘસવાથી આપણી જે તજા ગરમી હોય એ ખેંચી લે, એનો આ પ્રયોગ છે ને, બરાબર. અને બીજા નંબરમાં કે આપણે કહીએ કે આપણે કોઈ ઘૂંટણનો દુખાવો હોય તો પણ આ કામ લાગે.
હા, વેરિકોસ વેન હોય, ડાયાબિટીસ હોય, માઇગ્રેનના દુખાવા હોય, પછી આંખના નંબર જેને હોય પ્રોબ્લેમ એને સોલ્વ થઈ જાય, બધા સોલ્વ થઈ જાય.
કમરનો.
પંદર વીસ દિવસ.
શું નામ આપનું જણાવ્યું?
મારું મનસુખભાઈ સરવૈયા,
નમસ્કાર દોસ્તો, આ મનસુખભાઈ પાડલિયા છે અને સરવૈયા, સોરી સરવૈયા અને આયુર્વેદિક કાસો થેરાપીથી જે આ બધા અવારનવાર બધી જગ્યાએ કેમ્પ ગોઠવે છે.
ટીમેક્સ સરવૈયા સર.
અને અત્યારે અમે હાલ અવનીબેન બગડાઈ પાસે આવ્યા છીએ, એમણે પણ આ કેમ્પનું આયોજન કરેલ છે. ધન્યવાદ.